મોરબી શ્રી રામ ચોક કા રાજા ગણેશ મહોત્સવ‌નું આયોજન. મોરબી રામ ચોક કા રાજા ગણેશ મહોત્સવ સખ્ત સનાળા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું હતું. પણ શું આયોજન હતું, આવો જાણીએ મા ન્યૂઝના ચેનલના માધ્યમથી. Story report by Himanshu Solanki.
મારું નામ દીપકભાઈ ફુલતરિયા છે. અમારું આ આયોજન છેલ્લા 16 વર્ષથી અમે કરીએ છીએ અને આ 17મા વર્ષમાં અમે મંગલ પ્રારંભ કર્યો છે. અને અમારા ગ્રુપનું નામ તમને જણાવું તો શ્રી રામચોક મિત્ર મંડળ, એટલે કે આપણે ગામની અંદર પ્રવેશ કરીએ ને ત્યાં રામચોક આવેલો છે, તેના આધારે અમારું નામ છે રામચોક મિત્ર મંડળ. અને અમે આ આયોજન છેલ્લા 16 વર્ષથી કરતા આવીએ છીએ અને એમાં અમને લોકોનો ભરપૂર પ્રતિસાદ મળે છે અને ગ્રામજનોનો, વડીલોનો, માતાનો, બહેનોનો, બધા જનો અમને પ્રતિસાદ સારો એવો મળે છે. અને તમને જણાવતા આનંદ થાય છે કે ડેઇલીના 450થી 500 લોકો આરતીનો લાભ લે છે, તેમજ 100થી 200 લોકો દર્શનનો લાભ લેતા હોય છે, જે ગણપતિ બાપાની દયાથી ખૂબ સરસ રીતે બધાને દર્શન કરીને આનંદ થાય છે અને બધા જ આનંદિત થઈને અહીંયાથી જાય છે. આજના આયોજનમાં વિશેષ જણાવું તો 56 ભોગનું આયોજન કરેલું છે. 56 ભોગની માન્યતા મુજબ તમને જણાવું ને તો જ્યારે ઇન્દ્ર ભગવાને જ્યારે કૃષ્ણ ભગવાન ઉપર જ્યારે પ્રકોપ વરસાવ્યો હતો, એટલે કે જે આપણે અતિવૃષ્ટિ થઈ હતી આપણે ગોકુળમાં, ત્યારે ભગવાન કૃષ્ણએ અતિવૃષ્ટિથી બચવા માટે ગોવર્ધન પર્વતને એક આંગળી ઉપર ધર્યા હતા, બરાબર છે. આ ગોવર્ધન પર્વતને એમને ટોટલ 7 દિવસ પોતાની આંગળી ઉપર ધર્યા હતા. અને માન્યતા એવી છે કે ભગવાન જ્યારે નાના હતા ને ત્યારે દિવસના 8 ભોગ લેતા એમ, એટલે ટોટલ ભગવાને 7 દિવસ સુધી કોઈ પણ અન્નનો ગ્રહણ નહોતું કર્યું. એટલે જ્યારે પણ આ પછી ઇન્દ્ર ભગવાનને એની ભૂલ સમજાણી અને એમને આ પ્રકોપ દૂર કર્યો ત્યારે ટોટલ 7 દિવસ થયા હતા, એટલે 7 ગુણ્યા 8 એટલે 56 ભોગ ભગવાનના મિસ થયા હતા એ સમય દરમિયાન. એટલે ગામજનો હતા ને જે ગોકુળના લોકો, એ લોકોએ ભગવાનનો આભાર માનવા એમના માટે 56 ભોગ તૈયાર કર્યા હતા કે જે તમે 7 દિવસમાં તમને નથી મળ્યું, એક જ સમયે તમે આરોગો. એટલે તે દિવસથી આ 56 ભોગની પ્રથા પ્રચલિત છે. અને આપણે પણ ગણપતિ દાદા કાલે વિદાય લેવાના છે, તો એમને પણ આપણે જે એમને અહીંયા અમારા ઉપર આશીર્વાદ વરસાવ્યા છે, કૃપા દ્રષ્ટિ એમની અમારા ઉપર રહી છે, એના ભાગરૂપે અમે આજે અહીંયા 56 ભોગનું આયોજન કરેલ છે.